ગુજરાત એટીએસે અડાલજ ટોલનાકા પાસેથી પકડાયેલ આતંકીઓના રિમાન્ડ પૂરા થતા તેમને ગાંધીનગર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. ગાંધીનગર જિલ્લા અદાલતે ત્રણેય આતંકીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવા હુકમ કર્યો છે.
એટલે હાલ પૂરતું તો ત્રણેય આરોપીઓના રિમાન્ડ પૂર્ણ થયેલા છે. રિમાન્ડ પૂર્ણ થયેથી તેઓને અત્યારે જ્યુડિશિયલ કસ્ટડીની અંદર મોકલી દીધેલા છે. એટલે હવે આ તબક્કે જે આપણે કહી શકીએ તો તપાસ ખૂબ જ પ્રથમ તબક્કે છે. ઇન્વેસ્ટિગેશન બી અત્યારે પેન્ડિંગ છે અને જો કે પૂરતો સમય છે ઇન્વેસ્ટિગેટિંગ એજન્સી પાસે આની અંદર પૂરેપૂરી તપાસ કરવા માટે. એટલે હાલ આરોપીઓ ખરેખર નિર્દોષ છે કે ગુનેગાર છે તે આ તબક્કે કહેવું ખૂબ જ પ્રીમેચ્યોર કહેવાશે. એટલે આની અંદર ચાર્જશીટ ફાઇલ થાય તેની ઉપરથી આપણે અનુમાન લગાડી શકીએ કે તપાસ એજન્સીએ શું પુરાવાઓ એકત્ર કર્યા છે, શું આની અંદર લેપ્સિસ છે તે બધું. કારણ કે અમારા અનુભવ પ્રમાણે, કારણ ઘણા એવા દેશદ્રોહના ગુનાઓમાં એવું થઈ ચૂકેલું છે અગાઉ કે ઘણી ટાઈમ પ્લાન્ટિંગ ઓફ એવિડન્સના ગ્રાઉન્ડ ઉપર પણ આરોપીઓને નિર્દોષ છોડી મૂકવાના હોય છે. એટલે જ્યાં સુધી તપાસ પૂર્ણ ના થાય અને ચાર્જશીટ ફાઇલ ના થાય ત્યાંથી અંદરથી શું લેપ્સિસ છે અને એના અગેન્સ્ટમાં શું આવ્યું છે તે ચોક્કસપણે ચાર્જશીટ આવી હતી કહી શકાય. પરંતુ હાલના મુદ્દે એઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવેલ છે. જરૂરી બેલની પ્રક્રિયાને જે છે તે અમુક બધા લીગલ ગ્રાઉન્ડ્સ ઉપર તેની કાર્યવાહી આગળ કરવામાં આવશે.